નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના santrampur તાલુકાના સરાડ ગામે એક રહેણાંક કાચા મકાનની છતના થાપડાની વરી ઉપર અજગર ફરી રહ્યો હતો. અજગરને જોતા જ પરિવારજનોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે સ્થાનિકે આ બાબતની જાણ વન વિભાગ અને જીવદયા સંસ્થાને કરતા ગણતરીની મિનિટોમાં ફોરેસ્ટ વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ કાચા મકાનની છતના થાપડાની વરી ઉપર ફરી રહેલા આ અજગરનું ભારે જહેમતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમના મયુર ડામોર અને અવિરાજ ભોઈએ જણાવ્યું કે અમને સરાડ ગામેથી એક કોલ મળ્યો હતો કે દિનેશભાઈ અખમાભાઈ પારગીના મકાનમાં અજગર દેખાયો છે. ત્યારે વન વિભાગની સાથે અમારી ટીમ ત્યાં પહોંચી હતી. અંદાજિત 5 ફૂટ લાંબા આ અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ રહેણાંક વિસ્તારથી દૂર જંગલ વિસ્તારમાં અજગરને છોડી મૂકવામાં આવ્યો છે. અજગરનું રેસ્ક્યુ કરાતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.